સૌરાષ્ટ્ર અને કચ્છની પાંચ એવી બેઠકો કે જે ક્ષત્રિય નારાજગીને કારણે નુકસાની વેઠવી પડે એવી છે, એવી પાંચ બેઠકો ઉપર ડેમેજ કંટ્રોલ કરવા માટે ભાજપના નેતા હર્ષ સંઘવી અને ભાજપના સંગઠનના મહામંત્રી રત્નાકર તાબડતોબ મિટિંગો કરી રહ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, ત્રેવીસ માર્ચ બે હજાર ત્રેવીસના દિવસે પરસોત્તમ રૂપાલાએ રાજકોટમાં એક નિવેદન આપેલું, એને કારણે ક્ષત્રિય સમાજમાં જબરજસ્ત નારાજગી વ્યાપી ગયેલી હતી. એ વાતને આજે એક મહિનો પૂરો થયો છે, આમ છતાં હજુ પણ ક્ષત્રિય સમાજની નારાજગી ચાલુ છે અને ભાજપના નેતાઓ ડેમેજ કંટ્રોલ કરવાની કોશિશ કરી રહ્યા છે. એવું જાણવા મળ્યું છે કે સૌરાષ્ટ્ર અને કચ્છની પાંચ એવી બેઠકો કે જે ક્ષત્રિય નારાજગીને કારણે નુકસાની વેઠવી પડે એવી છે, એવી પાંચ બેઠકો ઉપર ડેમેજ કંટ્રોલ કરવા માટે ભાજપના નેતા હર્ષ સંઘવી અને ભાજપના સંગઠનના મહામંત્રી રત્નાકર તાબડતોબ મિટિંગો કરી રહ્યા છે. એમણે એકવીસ અને બાવીસ એમ બે દિવસ સતત મિટિંગો કરી છે અને ક્ષત્રિયોને સમજાવવાની કોશિશ કરવામાં આવી રહી છે કે પરસોત્તમ રૂપાલાએ માફ માફી માંગેલી છે તો માફી આપી દો. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે જે નિવેદન આપેલું એને કારણે ગુજરાતભરની અંદર ક્ષત્રિય સમાજમાં ભારે નારાજગી છે અને એના સામે આંદોલન પણ ચાલી રહ્યા છે. અને ક્ષત્રિય સમાજ એક જ માંગ કરીને બેઠું હતું કે ભાઈ પરસોત્તમ રૂપાલાને રાજકોટ બેઠક પરથી ટિકિટ કાપો, એમને હટાવો, પરંતુ ભાજપે એવું કર્યું નહીં. પરસોત્તમ રૂપાલાએ સોળ એપ્રિલે ફોર્મ ભરી દીધું અને બાવીસ એપ્રિલ જે ફોર્મની છેલ્લી તારીખ હતી તો એમનું ફોર્મ મંજૂર બી થઈ ગયું છે, એટલે હવે પરસોત્તમ રૂપાલા ચૂંટણી લડવાના છે. તો બીજી તરફ ક્ષત્રિય સમાજે એવું કીધેલું હતું કે અમે હવે ક્ષત્રિય આંદોલન પાર્ટ ટુ શરૂ કરીશું અને રાજ્યભરની અંદર જુદી જુદી જગ્યાએ રેલી કાઢી અને અમે આ વિરોધ કરીશું અને ભાજપને ભાજપની વિરુદ્ધમાં મતદાન કરીશું, એવું ક્ષત્રિય સમાજના આગેવાનોએ મિટિંગમાં વાત કરી હતી. હવે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર પાંચ બેઠકો એવી છે કે જેમાં ક્ષત્રિય સમાજનું વર્ચસ્વ છે અને આ ક્ષત્રિય સમાજના વર્ચસ્વમાં જો આ પાંચ બેઠકોને નુકસાન થાય તો ભાજપ મુશ્કેલીમાં આવી શકે, મતલબમાં લીડનો જે ટાર્ગેટ છે એ ઘટી શકે. તો આ જે પાંચ બેઠકો છે એમાં એક છે રાજકોટ, બીજી જામનગર, ભાવનગર, સુરેન્દ્રનગર, કચ્છની બેઠક. એટલે આ જે પાંચ બેઠકો છે એમાં ડેમેજ કંટ્રોલ કરવા માટેની જવાબદારી હર્ષ સંઘવી અને રત્નાકરને સોંપવામાં આવી છે અને એકવીસ તારીખે આ બંને, એકવીસ અને બાવીસ બંને દિવસ આ નેતાઓ રાજકોટ, ભાવનગર, જામનગર બધી જગ્યાએ જઈને ભાજપના ક્ષત્રિય સમાજના જે નેતાઓ છે એમની સાથે મિટિંગ કરી છે અને એ મિટિંગમાં ક્ષત્રિય સમાજના નેતાઓને એવું કહેવામાં આવ્યું કે તમારે અત્યારે સમાજથી અળગા રહેવાની જરૂર નથી, સમાજથી દૂર નહીં ભાગો, અત્યારે તમે સમાજની વચ્ચે જાઓ અને સમાજને સમજાવો કે ભાઈ પરસોત્તમ રૂપાલાએ ત્રણ વખત માફી આપી દીધી છે અને રાષ્ટ્રના વિકાસ માટે ભાજપને સહયોગ કરે એવી વાત તમે ક્ષત્રિય સમાજના લોકોને જઈને સમજાવો. એકવીસમી તારીખે હર્ષ સંઘવી અને રત્નાકર સૌથી પહેલાં રાજકોટ પહોંચ્યા હતા અને એક ખાનગી હોટલની અંદર ક્ષત્રિય સમાજના આગેવાનો છે એમની સાથે મિટિંગ કરી. એ પછી ભાવનગર, જામનગર ગયા, પછી ભુજ ગયા અને બધી જ જગ્યાએ ખાનગી હોટલોની અંદર આ ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક કરી. એમાં જે ભાજપના નેતાઓ છે કે જે પૂર્વ ધારાસભ્યો છે, પૂર્વ સાંસદો છે અને ક્ષત્રિય સમાજમાં જેમનું મોટું નામ છે અને ભાજપ સાથે સંકળાયેલા છે, એ બધા નેતાઓને બોલાવીને મિટિંગની અંદર એમ કહેવામાં આવ્યું કે ભાઈ તમે જઈને સમાજના લોકોને સમજાવો કે ભાજપના ભાજપને સહયોગ આપે અને રાષ્ટ્ર વિકાસની અંદર મદદ કરે. હવે જ્યારે સાત જૂન બે હજાર ચોવીસના દિવસે વોટિંગ થશે અને ચાર જૂન બે હજાર ચોવીસના દિવસે પરિણામ આવશે ત્યારે આપણને ખબર પડશે કે આ ક્ષત્રિય સમાજનું જે આંદોલન છે એ ભાજપનું ભાજપને નડ્યું કે ફળ્યું એ આપણને પછી ખબર પડશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.